હાથો બનાવી અને બુટલેગર પરિવારને સાથે રાખીને જીગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો. એટલે આખી દુનિયા જાણે છે કે ગુજરાતની અંદર gujarat દારૂબંધી ફક્ત કાગળ ઉપર છે. પાંચથી સાત વર્ષના બાળકને પૂછો દારૂ ક્યાં વેચાય છે, તમને આંગળી પરથી બતાવે કે અહીંયા દારૂ વેચાય છે. એટલે આ દારૂ ગુજરાતમાં વેચાય છે, ડ્રગ્સ વેચાય, અફીણ વેચાય, ગાંજો, તમામ પ્રકારના વ્યસન ગુજરાતમાં થાય છે. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ઇન્કલાબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. જિંદાબાદ, જિંદાબાદ. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. દારૂ બંધ કરો, બંધ કરો, બંધ કરો. દારૂ ડ્રગ્સ બંધ કરો, બંધ કરો, બંધ કરો. આપણે તમામ પોલીસનો વિરોધ નથી, પણ જે ભ્રષ્ટ પોલીસ છે, જે હપ્તાખોર પોલીસ છે, જે બુટલેગરને છાવરે છે અને ઉપર ગાંધીનગર સુધી હપ્તા પહોંચાડે છે, આ તમામની સાઠગાંઠથી ગુજરાતને ઉડતા gujarat બનતા કોઈ રોકી નહીં શકે. જ્યાં સુધી પબ્લિક, જનતા નાતી જાતિના વાળા મૂકી એક થઈ ગુજરાતને નશા મુક્ત કરવા માંગતી હોય તો તમામ લોકો એક થઈને આનો વિરોધ કરવો જોઈએ. એટલે અત્યારે એક માહોલ બની રહ્યો છે ગુજરાતની અંદર, તમામ સમાજના, નાતી જાતિના, પાર્ટીના લોકો એક થઈ રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે. પણ જે ગૃહમંત્રી જે નશામુક્ત કરવાની જે વાત કરવી જોઈએ, ચેલેન્જ સ્વીકારવી જોઈએ, ચેલેન્જ સ્વીકારી નથી રહ્યા અને ક્યાંક ને ક્યાંક ભાગતા ફરે છે. તો અમારી પણ તમામ સમાજના વતી એમને ચેલેન્જ છે કે ગુજરાતનો એક તાલુકો, જિલ્લો, એક ગામ બતાવે જ્યાં દારૂ કે ડ્રગ્સ વેચાતો ન હોય. અમને એવું લેખિતમાં સોગંદનામું ગૃહમંત્રી પોતે આપે કે રાજીનામું આપી દે. સરકાર કે જે ગૃહમંત્રી એટલા બધા પોલીસ પરિવારને વાલો લાગતો હોય તો હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલનું યુનિયન કેમ બનાવવા દેતા નથી? બરોબર, અમારી એને ચેલેન્જ છે, તમને પોલીસ પરિવાર આટલો વાલો હોય તો તમે મહિનાની અંદર આ લોકોનું પોલીસનું યુનિયન બનાવીને બતાવો. કે ગૃહમંત્રી એવું કહે છે કે પોલીસને આમ છે, પોલીસને કોઈ બીજો ન કહેવો છે. પોલીસ કે આપ તમામ જેટલા બી રાજ્ય સેવકો છે એ જનતાના સેવક છે, કોઈ સાહેબ નથી. અમે રિસ્પેક્ટ કરીએ છીએ, અમારી રજૂઆત કરવાની પણ એક મર્યાદા હોય. પણ જે DGPએ બોલ્યું કે ભાઈ બહારનો વ્યક્તિ બહારનો વ્યક્તિ બોલશે, અમારા ટેક્સમાંથી તમામ લોકોને પગાર મળે છે. આ લોકશાહીની અંદર સરકારની વ્યાખ્યા છે, જનતા છે એ સરકાર છે, અધિકારી સરકાર નથી, ધારાસભ્ય સરકાર નથી, મુખ્યમંત્રી સરકાર નથી, તમામ વહીવટદારો છે, લોકોની સેવા કરવા માટે ત્યાં બેઠા છે. તો આપ લોકોની સેવા કરવા બેઠા છે, આપનો ક્યાંય વાંક આવતો હશે તો જનતા બંધાયેલી છે તમને રોકવા માટે, ટોકવા માટે, પણ અમારી પણ એક મર્યાદા હોય છે, તો અમે રોકી શકીએ છીએ. કોઈ અધિકારી એવું ન કહી શકે તમે અમને રોકી ન શકો.
બરોબર, આપ જે ખુરશી પર બેઠા છો, આ લાઇટો બળે છે, આ બિલ્ડિંગો બની છે, એ તમામ લોકોની જનતાની તનતોડ મહેનતના ટેક્સમાંથી આ બન્યું છે બધું. કોઈ અધિકારીએ, કોઈ મુખ્યમંત્રીને કોઈ વાડીમાંથી ભેગું કરી બિઝનેસમાંથી કોઈ આપ્યું નથી. આમાં ગુજરાતના જિલ્લાઓમાં, તાલુકાઓમાં આવેદનપત્ર આપીને લોકશાહી ઢબે અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે અને જરૂર પડશે રેલીઓ કરશું, ધરણાઓ કરશું અને જ્યાં જ્યાં આ દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજા વેચાય છે, ત્યાં પણ જનતા રેડ પાડશું અને પુરાવા સહિત અમે જાહેર કરશું. મીડિયાને પણ સાથે રાખીને આ વિરોધ કરવાના છે અને જરૂર પડશે તો તમામ સંગઠન પાર્ટીના લોકોને પણ હું આહવાન કરું છું, સાથે મળીને આ ગુજરાતને, ગાંધીના સરદાર પટેલના ગુજરાતને આપણે ડ્રગ્સ અને દારૂ મુક્ત કરવા માટે ગાંધીનગરની અંદર પણ વિધાનસભાનો ઘેરાવ કરશું. હાથો બનાવી અને બુટલેગર પરિવારને સાથે રાખીને જીગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવ્યો. એટલે આખી દુનિયા જાણે છે કે ગુજરાતની અંદર gujarat દારૂબંધી ફક્ત કાગળ ઉપર છે. પાંચથી સાત વર્ષના બાળકને પૂછો દારૂ ક્યાં વેચાય છે, તમને આંગળી પરથી બતાવે કે અહીંયા દારૂ વેચાય છે. એટલે આ દારૂ ગુજરાતમાં વેચાય છે, ડ્રગ્સ વેચાય, અફીણ વેચાય, ગાંજો, તમામ પ્રકારના વ્યસન ગુજરાતમાં થાય છે.
એટલે આપનું માનવું છે રાજકોટમાં વેચાતું હશે?
રાજકોટમાં કોઈ પોલીસ સ્ટેશનનો વિસ્તાર બાકી નથી જ્યાં દારૂ વેચાતો ન હોય.
કદાચ આપને સરકાર તરફથી અથવા કોઈ તરફથી કહેવામાં આવે કે આપ દારૂના અડ્ડાના સરનામા આપો અથવા સાથે ચાલો, જવા તૈયાર છો?
બધા એને ખબર છે કોણ હપ્તા લે છે, ક્યાં જાય છે. હવે તો બુટલેગરે સીસીટીવી કેમેરા રાખવા મળ્યા.
પણ આપ સાથે જવા તૈયાર?
હા હા, અમે જાશું, અમને આપી દે, પરવાનો આપી દે, અમારી જાનની જવાબદારી લે, પોલીસ પ્રોટેક્શન આપે, એટલે અડધી રાતે અમે જાશું.
અરે એમ નથી, પોલીસ એમ કહે કે અમને બતાવો તો.
પોલીસ મળેલી છે તમને કે તમે બતાવો, અને પછી બુટલેગરને કહે છે ભાઈ ડીડી સોલંકી બાતમી આપી છે, એટલે તું ડીડી સોલંકીના પટાટીએ ભાંગી નાખજે. આ પોલીસનું કામ.
અચ્છા, આ આ આ ખરેખર એક દારૂબંધીની વાત એમની સાચી છે. ગઈકાલે રાત્રે જ ઈડરમાં.
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ઇન્કલાબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. ઇન્કલાબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. દારૂ ડ્રગ્સ બંધ કરો, બંધ કરો, બંધ કરો. દારૂ ડ્રગ્સ બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટ પોલીસને જેલમાં નાખો, જેલમાં નાખો, જેલમાં નાખો. ભ્રષ્ટ પોલીસને જેલમાં નાખો, જેલમાં નાખો, જેલમાં નાખો. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ઇન્કલાબ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
આજે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, શા કારણે અને શું કહેશો?
છેલ્લા છ દિવસથી ગુજરાતમાં જે નશા મુક્ત gujarat બનાવવા માટે, ડ્રગ્સ મુક્ત gujarat બનાવવા માટે જે જીગ્નેશ મેવાણીએ થરાદમાં જે રજૂઆત કરી હતી એસપીને, થોડા ઉગ્ર સ્વભાવથી કરી હતી, તો પોલીસ લાજવાને બદલે ગાજવા મળી અને જે આઠમી પાસ ગૃહમંત્રી છે એને પોલીસ પરિવારનો દુરુપયોગ કરી, બુટલેગરનો દુરુપયોગ કરી એનો વિરોધ કરાવ્યો અને આ અત્યારે આખા ગુજરાતમાં જેમને સમર્થન મળી રહ્યું છે અને સોશિયલ મીડિયાની અંદર પણ તમામ જે મીડિયા ચેનલોના જે ચેનલો છે એની અંદર નવ્વાણું ટકા જે કમેન્ટો આવે છે જીગ્નેશ મેવાણી અને દારૂબંધીના સમર્થનમાં આવી રહી છે. તો gujarat જે આપણે ગાંધીનું અને સરદાર પટેલનું જે gujarat છે, આ ગુજરાતની અંદર ખાલી જે દારૂબંધી છે એ પેપર ઉપર છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે ગુજરાતના નાના બાળકને, પાંચ સાત વર્ષના બાળકને પૂછવામાં આવે કે દારૂ ક્યાં વેચાય છે તો તમને આંગળી બતાવીને બુટલેગરનો રસ્તો કે એની દુકાનો બતાવે. અને આપણે તમામ પોલીસનો વિરોધ નથી, પણ જે ભ્રષ્ટ પોલીસ છે, જે હપ્તાખોર પોલીસ છે, જે બુટલેગરને છાવરે છે અને ઉપર ગાંધીનગર સુધી હપ્તા પહોંચાડે છે, આ તમામની સાઠગાંઠથી ગુજરાતને ઉડતા gujarat બનતા કોઈ રોકી નહીં શકે. જ્યાં સુધી પબ્લિક જનતા નાતી જાતિના વાળા મૂકીને એક થઈ ગુજરાતને નશા મુક્ત કરવા માંગતી હોય તો તમામ લોકો એક થઈને આનો વિરોધ કરવો જોઈએ. એટલે અત્યારે એક માહોલ બની રહ્યો છે ગુજરાતની અંદર, તમામ સમાજના નાતી જાતિના પાર્ટીના લોકો એક થઈ રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે. પણ જે ગૃહમંત્રી જે નશામુક્ત કરવાની જે વાત કરવી જોઈએ, ચેલેન્જ સ્વીકારવી જોઈએ, ચેલેન્જ સ્વીકારી નથી રહ્યા અને ક્યાંક ને ક્યાંક ભાગતા ફરે છે. તો અમારી પણ તમામ સમાજના વતી એમને ચેલેન્જ છે કે ગુજરાતનો એક તાલુકો, જિલ્લો, એક ગામ બતાવે જ્યાં દારૂ કે ડ્રગ્સ વેચાતો ન હોય. અમને એવું લેખિતમાં સોગંદનામું ગૃહમંત્રી પોતે આપે કાં રાજીનામું આપી દે. જો ગુજરાતની અંદર દારૂબંધી ન કરી શકતા હોય તો આ અમારી ચેલેન્જ છે. અને આ મુખ્ય કારણ છે આ મુદ્દો ઉશ્કેરવાનો ગૃહમંત્રી દ્વારા કે જે બીએલઓની જે અત્યારે વિરોધ થઈ રહ્યો હતો, જે લોકો આત્મહત્યા કરી રહ્યા હતા, જે શિક્ષકો વિરોધ કરી રહ્યા હતા, એ મુદ્દો દબાવવા માટે જીગ્નેશ મેવાણીનો મુદ્દો ઉઠાવ્યો છે અને પોલીસ પરિવારને આગળ કર્યો છે. મુખ્ય કારણ આ છે. એટલે આવા નાના નાના જે કાંઈ મોટા મુદ્દાઓ હોય દબાવી અને આવી રીતે દારૂબંધીના જે કાંઈ બુટલેગરોને પોલીસ ભ્રષ્ટને છાવરે છે ગૃહમંત્રી.
કરો, બંધ કરો. દારૂ ડ્રગ્સ બંધ કરો, બંધ કરો. દારૂ ડ્રગ્સ બંધ કરો, બંધ કરો. ઇન્કલાબ જિંદાબાદ, જિંદાબાદ. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. દારૂ ડ્રગ્સ બંધ કરો, બંધ કરો, બંધ કરો. દારૂ ડ્રગ્સ બંધ કરો, બંધ કરો, બંધ કરો. દારૂ ડ્રગ્સ બંધ કરો.
જે ગુજરાતમાં સોશિયલ મીડિયા અને મીડિયામાં જે વિવાદ ચાલી રહ્યો છે, વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દારૂબંધી માટે અને અનેક મુદ્દાઓ માટે દર વખતે અવાજ ઉઠાવતા હોય છે તમામ સમાજ માટે. થરાદની અંદર પણ એમને એસપી કચેરીનો ઘેરાવ કરીને કીધું કે ભાઈ લોકો પબ્લિક તમારી પાસે આવે છે, લેખિત મૌખિક રજૂઆતો કરે છે, તો ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે, લોકો દુકાનો બનાવીને ડ્રગ્સ વેચે છે હોટલો કરીને, તો કેમ કરતા નથી? તો ગુજરાતના ગૃહમંત્રી બરોબર જે આઠમી પાસ છે, લાજવાને બદલે ગાજવા મળ્યા અને એ વ્યક્તિ પોલીસ પરિવારને બુટલેગરનો દુરુપયોગ કરી અને જીગ્નેશ મેવાણીનો વિરોધ કર્યો, આવેદનપત્ર દેવરાવ્યો અને આવું બધું કર્યું. જ્યારે સામાન્ય લોકોને રેલી કરવી હોય તો પોલીસની પરમિશન લેવી પડે અને પોલીસ પરિવારને બરાબર જીગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં રેલી કરવી હોય તો કોઈ પરમિશનની જરૂર પડતી નથી.
એટલે અમે જાણીએ છીએ પોલીસ પરિવારનો કોઈ વાંક નથી આમાં, પોલીસનો પણ વાંક નથી, આની પાછળ રાજકારણ ગૃહમંત્રી રમી રહ્યા છે. પણ એ આઠમી પાસ છે અને જીગ્નેશ મેવાણી ગ્રેજ્યુએટ છે, બરોબર, ચાર ભાષા જાણે છે, એની કરતાં બહુ ઝાઝા હોશિયાર છે, ડિબેટમાં પણ ન બેસી શકે. એટલે આ મુખ્ય કારણ આનું એ છે કે બીઓની જે કે અત્યારે વિવાદ ચાલી રહ્યો હતો, લોકો આત્મહત્યા કરી રહ્યા હતા, વિરોધ કરી રહ્યા હતા જે શિક્ષકો, એ મુદ્દો દબાવવા માટે ગૃહમંત્રીએ આ પોલીસ પરિવારનો દુરુપયોગ કર્યો. બાકી આવા જીગ્નેશ મેવાણી અનેક વખત પોલીસને સરકારને આડે હાથો લીધા છે, ન બોલવાના ઉગ્ર શબ્દો બોલ્યા છે, ત્યારે ગૃહમંત્રી કેમ વિરોધ ન કર્યો? ત્યારે પોલીસ પરિવારે કેમ ન, સંજીવ ભટ્ટને જેલમાં નાખી દીધા, એનો પોલીસ પરિવારે કેમ વિરોધ ન કર્યો? બરાબર, પોલીસને જે આ સરકાર કે જે ગૃહમંત્રી આટલા બધા પોલીસ પરિવારને વાલો લાગતો હોય તો હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલનું યુનિયન કેમ બનાવવા દેતા નથી? બરાબર, અમારી એને ચેલેન્જ છે, તમને પોલીસ પરિવાર આટલો વાલો હોય તો તમે મહિનાની અંદર આ લોકોનું પોલીસનું યુનિયન બનાવીને બતાવો, કોન્સ્ટેબલનું ને હેડ કોન્સ્ટેબલનું. અને અમારી આ માંગણી છે કે gujarat ગાંધીનું, સરદાર પટેલનું અને gujarat છે, તમામ લોકો હળીમળીને એને પેપર ઉપર છે અત્યારે દારૂબંધી ડ્રગ્સબંધી પેપર ઉપર છે. ગુજરાતનો કોઈ પોલીસ સ્ટેશનનો વિસ્તાર એવો નથી જ્યાં દારૂ વેચાતો ન હોય. નાના બાળકને તમે પૂછો તો એ તમને પોલીસ સ્ટેશનમાં બતાવશે કે આ બાજુમાં અહીંયા દારૂ વેચાય છે. અને હવે તો પોલીસ ઘણા બધા આવે છે, બધા પોલીસની વાત નથી, તમામ નેવું ટકા ઈમાનદાર છે, પણ દસ ટકા ભ્રષ્ટ પોલીસ એવા છે જે પોલીસ બુટલેગર સાથે હળી મળીને બરાબર પોતે હેરાફેરી કરે છે. ઘણા બધા દાખલા છે, છાપવામાં આવે છે, પકડાય છે, પોલીસ વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ થાય છે, બુટલેગરને માલ સપ્લાય કરતા હોય. તો આવા તમામ જે ભ્રષ્ટ લોકો છે એને સીધા ડિસમિસ, સસ્પેન્ડને સીધા ડિસમિસ જ કરવામાં આવે તો દાખલો બેસશે, તો પોલીસની અંદર જે કર્મચારીઓ અધિકારીઓમાં ડર રહેશે કે ભાઈ આ દારૂ જે વેચે છે, બુટલેગરો છે, એને સહયોગ કરવો ન જોઈએ. એટલે અમારી આ માંગણી છે. અને જીગ્નેશ મેવાણીનું આખા ફક્ત અનુસૂચિત જાતિને તમામ સમાજનું એને સમર્થન છે. અને ગૃહમંત્રીને પણ અમારો એક ખાસ મુદ્દો એ છે સાત મુદ્દામાંથી કે ગૃહમંત્રી એવું કહે છે કે પોલીસને આમ છે, પોલીસને કોઈ બીજો ન કહેવો છે. પોલીસ કે આપ તમામ જેટલા બી રાજ્ય સેવકો છે એ જનતાના સેવક છે, કોઈ સાહેબ નથી. અમે રિસ્પેક્ટ કરીએ છીએ, અમારી રજૂઆત કરવાની પણ એક મર્યાદા હોય. પણ જે DGP એ બોલ્યું કે ભાઈ બહારનો વ્યક્તિ બહારનો વ્યક્તિ બોલશે, અમારા ટેક્સમાંથી તમામ લોકોને પગાર મળે છે. આ લોકશાહીની અંદર સરકારની વ્યાખ્યા છે, જનતા છે એ સરકાર છે, અધિકારી સરકાર નથી, ધારાસભ્ય સરકાર નથી, મુખ્યમંત્રી સરકાર નથી, તમામ વહીવટદારો છે, લોકોની સેવા કરવા માટે ત્યાં બેઠા છે. તો આપ લોકોની સેવા કરવા બેઠા છે, આપનો ક્યાંય વાંક આવતો હશે તો જનતા બંધાયેલી છે તમને રોકવા માટે, ટોકવા માટે, પણ અમારી પણ એક મર્યાદા હોય છે, તો અમે રોકી શકીએ છીએ. કોઈ અધિકારી એવું ન કહી શકે તમે અમને રોકી ન શકો. બરાબર, આપ જ્યાં ખુરશી પર બેઠા છો, આ લાઇટો બળે છે, આ બિલ્ડિંગો બની છે, એ તમામ લોકોની જનતાની તનતોડ મહેનતના ટેક્સમાંથી આ બન્યું છે બધી. કોઈ અધિકારીએ, કોઈ મુખ્યમંત્રીને કોઈ વાડીમાંથી ભેગું કરી બિઝનેસમાંથી કોઈ આપ્યું નથી આમાં કાંઈ.
બરોબર, તમામની જે કંઈ આપની જે કંઈ મર્યાદા છે, આપની મર્યાદામાં બરોબર આપના પ્રોટોકોલમાં કામ કરો, પબ્લિક એને કામ કરે છે. તો આ તમામ બાબતો ધ્યાન રાખી જનપ્રતિનિધિ આવે, લોકો આવે, તમામ લોકોને આપણે સાંભળતા, લોકો તમારી પાસે પોલીસ પાસે આવે, આપની પાસે એક અપેક્ષા લઈને આવતા હોય તો આપની અપેક્ષામાં જે પૂરી થાય તો ઠીક છે, ન તો સાંભળી લ્યો. આપ કેમ અત્યારે અમારે સાંભળી રહ્યા છે તેમ સાંભળી લેવું છે. હવે અધિકારીઓ સારું કામ કરે છે, કલેક્ટર કરે, એસપી કરે, પણ આ લોકો રાજકારણ ઘાલીને, અમને ખબર છે તમે કામ કરવા માંગો છો, પોલીસ પણ કામ કરવા માંગે છે, પણ આ જે ભાજપના જે મનુવાદી લોકો છે, જે મંત્રીઓ છે, એ ક્યાંક ને ક્યાંક દબાવે છે કે એને ખબર છે એ લોકોને હપ્તા ઉપર સુધી પહોંચાડવા હોય. ગુજરાતની અંદર બીજો કોઈ ધંધો નથી, બરોબર, આ દારૂબંધી ઉપર જ ધંધો છે, બરાબર. ઓલા એક ભાઈ પત્રકારે કીધું હતું કે ભાઈ ગુજરાતમાં દારૂબંધી બંધ થઈ જાય, બરાબર, દારૂ બંધ થઈ જાય તો બુટલેગર કરતાં પોલીસ તડપીને મરી જાય, બરાબર. પણ એ દસ ટકા જે ભ્રષ્ટ પોલીસ છે એની વાત છે, સારાની વાત નથી. એટલે જે પોલીસ પરિવાર છે એને પણ અમને કહેવું છે કે ભાઈ તમારે જે આ બુટલેગરની સાથે તમે આવ્યા છો તો તમારા પરિવારના પોલીસની અંદર જે નોકરી કરતા એને પણ પૂછો કે ભાઈ તમારી પાસે મોંઘા મોંઘા મોંઘી ગાડીઓ, બરોબર, સો સો વીઘા જમીનો, હોટેલો, ફ્લેટો, બંગલા ક્યાંથી આવે છે? આ પોલીસના પગારમાંથી ન આવે, બરોબર. તમામ જેટલા પણ છે આપણે જોઈએ છે ગુજરાતની અંદર નકલી પોલીસ, નકલી કલેક્ટર, નકલી કોર્ટ, નકલી જજ, નકલી વકીલ, કોઈ બાકી જ નથી નકલી કાંઈ બનવાનું. તમામ પ્રકારનું બધું નકલી બની રહ્યું છે. એ રોકવાની બદલે આ જે લોકો લડે છે, જે બોલે છે, એને દબાવવાના પ્રયાસ છે. કોરોના પછી લોકો અત્યારે ધંધામાં બધા વ્યસ્ત છે એટલે નીકળી નથી શકતા, આવી નથી શકતા, પણ જે બોલે છે એને તમે દબાવવામાં ને તો જે નેપાળમાં થયું છે ને અહીંયા થતા વાર નહીં લાગે. આટલી અમારી રિક્વેસ્ટ છે, અમારી માંગણી ત્યાં સુધી પહોંચાડવી.
આપનું નામ?
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક.
શું કહેશો, આજે આપ કઈ રીતની કલેક્ટર આવેદન આપવામાં આવ્યું છે, શું છે?
આજે જે છેલ્લા છ છ દિવસથી ગુજરાતમાં જે વિવાદ ચાલી રહ્યો છે દારૂબંધી લઈને પટ્ટા ઉતારવા બાબતે, તો જીગ્નેશ મેવાણી ઘણા સમયથી દારૂબંધી, ડ્રગ્સબંધી બાબતે રજૂઆત કરે છે, પોલીસને ઘેરે છે. આ કોઈ પહેલી વાર નથી. પણ ગુજરાતની અંદર જે બીએલઓનો જે વિરોધ ચાલુ હતો, જે શિક્ષકો વિરોધ કરી રહ્યા હતા, આત્મહત્યા કરી રહ્યા હતા, એ મુદ્દો દબાવવા માટે આઠમી પાસ ગૃહમંત્રીએ પોલીસ પરિવાર અને બુટલેગરોને આગળ કરીને જીગ્નેશ મેવાણીનો વિરોધ કરાવ્યો. ખરેખર આ શરમજનક બાબત છે કે ગુજરાતની અંદર જે ગાંધીનું gujarat છે, સરદાર પટેલનું gujarat છે, અને દારૂબંધી, ડ્રગ્સબંધી ફક્ત ને ફક્ત પેપર ઉપર છે. આપ તમામ જાણે લોકો જાણે છે કે ગુજરાતમાં નાના બાળકને પણ આપણે પૂછીએ કે દારૂ ક્યાં વેચાય છે તો તમને આંગળી આંગળી પકડીને બતાવે કે આના ઘરે વેચાય છે કે દુકાનમાં વેચાય છે, હોટલો ફ્રી હોમ ડિલિવરી થાય છે, ઘરે આવીને. અત્યારે રાજકોટમાં માંગો કલેક્ટર કચેરી એટલે અત્યારે અહીંયા આવીને દઈ જાય, બરાબર. આ સ્થિતિ છે. અને રાજકોટની અંદર પણ જે અત્યારે જે અગિયાર જેટલા મર્ડર થયા છે બે મહિનાની અંદર, એ પણ દારૂના લીધે જ થયા છે. એટલું બધું વ્યસન છે, ડ્રગ્સ છે, ગાંજો બધું વેચાય છે ખુલ્લેઆમ. તો આનો વિરોધ કરવો જોઈએ. જનપ્રતિનિધિ કે સામાજિક આગેવાનો, કોઈ પણ સામાન્ય પબ્લિક પણ રજૂઆત કરવા આવતી હોય તો ગૃહમંત્રી એવું કહેવું જોઈએ કે ભાઈ, આ તાત્કાલિક તમારા વિસ્તારમાં જે દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય, તાત્કાલિક બંધ કરો અને સસ્પેન્ડને તમને હું ડિસમિસ કરી નાખીશ, આવું હોવું જોઈએ. પણ એને હવે ઉપર સુધી હપ્તા મળતા હોય, બરોબર, બધીની સાઠગાંઠ હોય, એટલે આ રોકવા માટે અને આમાં રાજકારણ ગાલીને બરોબર જીગ્નેશ મેવાણીનો વિરોધ કરાવે છે. અને તમામ લોકો અત્યારે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં છે. તમામ જ્ઞાતિ જાતિ સમાજના લોકો, ધર્મના લોકો. સોશિયલ મીડિયાની અંદર જે મીડિયાના જે કંઈ ચેનલો છે એની અંદર કમેન્ટ પર તમે જોશો તો નવ્વાણું ટકા જીગ્નેશ મેવાણીના સમર્થનમાં છે અને તમામ લોકો સરકારનો અને ગૃહમંત્રીનો અને ભ્રષ્ટ પોલીસનો વિરોધ કરી રહ્યા છે. જીગ્નેશ મેવાણી કે અમે આખી ગુજરાતની પબ્લિક સારા જે પોલીસ છે, નિષ્ઠાવાન છે, એનો વિરોધ કોઈ કરતા નથી, પણ જે દસ પંદર ટકા જે ભ્રષ્ટ પોલીસ છે, બરાબર, જે મોંઘા મોંઘા મોબાઈલ લઈને, ગાડીઓ લઈને, બંગલા લઈને, મોટી મોટી જમીનો લઈને બધું બેઠા છે, એ કોઈ સરકારી પગારમાંથી ન થાય. એ ક્યાંક ભ્રષ્ટાચાર કર્યો હોય, ક્યાંક બુટલેગરની હારે સાંઠગાંઠ કર્યું હોય, હપ્તા લીધા હોય, એ જ કરી શકે. એટલે એનો વિરોધ છે. અને ગુજરાતના ગૃહમંત્રી, ઉપમુખ્યમંત્રીને હર્ષ સંઘવીને અમારી ચેલેન્જ છે કે ભાઈ, તમે આટલી બધી પોલીસ પરિવાર તમને વાલો લાગતો હોય તો હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલનું યુનિયન બનાવીને બતાવો, બરાબર, અને અમને સોગંદનામું આપો લેખિતમાં કે ગુજરાતના એક પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દારૂ વેચાતો નથી. આવું ગૃહમંત્રી લેખિતમાં સોગંદનામું આપે, નહીં તો ત્યાં સુધી આંદોલન ચાલશે. હવે તમામ સમાજના લોકો જાગી ગયા છે. તમામ લોકો ભેગા થઈને જરૂર પડે તો રાજકોટથી આખા તમામ જિલ્લાઓમાંથી રેલી કરીને ગાંધીનગરમાં તમામ સમાજના લોકો ભેગા થઈને, તમામ પાર્ટી સંગઠનના ભેગા લોકો ભેગા થઈને ગુજરાતની અંદર દારૂ બંધ અને ડ્રગ્સ બંધ કેવી રીતે થાય છે એનું સંમેલન કરીને બતાવશું.
આગામી આપના શું કાર્યક્રમ રહેશે?
અત્યારે એક સાથે છવ્વીસ નવેમ્બર અને સત્યાવીસ નવેમ્બર, હજી પણ બે ચાર દિવસના તમામ ગુજરાતના જિલ્લાઓમાં, તાલુકાઓમાં આવેદનપત્ર આપીને લોકશાહી ઢબે અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે. અને જરૂર પડશે રેલીઓ કરશું, ધરણાઓ કરશું અને જ્યાં જ્યાં આ દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજા વેચાય છે, ત્યાં પણ જનતા રેડ પાડશું અને પુરાવા સહિત અમે જાહેર કરશું. મીડિયાને પણ સાથે રાખીને આ વિરોધ કરવાના છે અને જરૂર પડશે તો તમામ સંગઠન પાર્ટીના લોકોને પણ હું આહવાન કરું છું, સાથે મળીને આ ગુજરાતને, ગાંધીના, સરદાર પટેલના ગુજરાતને આપણે ડ્રગ્સ અને દારૂ મુક્ત કરવા માટે ગાંધીનગરની અંદર પણ વિધાનસભાનો ઘેરાવ કરશું.